વાત કરીએ ભાવનગરની. ભાવનગરમાં ઘાંઘળી ગામે મંદિર તોડવાનું કહેતા ગ્રામજનો આક્રોશમાં જોવા મળ્યા છે. શિહોર નજીક આવેલ ઘાંઘળી અમદાવાદ હાઈવે પર જાળનાથ મહાદેવનું મંદિર આવેલ છે. મંદિરના આગળના ભાગને તોડવાનું કોન્ટ્રાક્ટર દ્વારા જણાવાયું છે. ત્યારે ઘાંઘળીમાં આવેલા મંદિરના આગળના ભાગને કોન્ટ્રાક્ટરની વાતનો ગ્રામજનોએ વિરોધ કર્યો છે. મંદિર અને સમસ્ત ગ્રામજનોની આસ્થા સાથે આ મંદિર જોડાયેલું છે, જેથી સિહોર ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર અપાયું છે કે મંદિરને ન તોડવા માટે ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ કરવામાં આવશે.
નામ કલ્પેશભાઈ લાભશંકરભાઈ પંડ્યા. હું રહું ઘાંઘળી ગામમાં અને ઘાંઘળી ગામનો રામવાડીનો પ્રમુખ હાલમાં સક્રિય છું. આ જે મંદિર છે એ વર્ષો જૂનું મંદિર છે, દાદા હાજરા હજુર છે. એનું આવેદન દેવા માટે અમે અત્યારે અહીંયા બધા ગામજનો બધા સાથે ભેગા થઈ અને આવેદન આપ્યું છે.
વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ભાવનગર ગ્રામ્ય જિલ્લા સહસંયોજક. આજે શિહોર પ્રાંત કચેરી ખાતે ઘાંઘળી ગામમાં આવેલા જાળનાથ મહાદેવ મંદિર કે જે અતિ પ્રાચીન છે, વર્ષો જૂનું છે, આદિ અનાદિકાળથી મંદિરના પુરાવો પણ છે. કેટલાક વર્ષોના સરકારના રેકોર્ડે નોંધાયેલા પણ પુરાવાઓ છે, અંગ્રેજોના સમયકાળના પણ પુરાવાઓ છે અને ઇતિહાસમાં નોંધાયેલું પણ છે. કેટલાક ભૂતકાળના ઇતિહાસોમાં પણ એનો ઉલ્લેખ થયેલો છે. તો આ જાળનાથ મહાદેવનું મંદિર વિકાસના નામે હાઈવે રોડના કોન્ટ્રાક્ટર દ્વારા કોઈપણ પ્રકારની આગમચેતી કાયદાકીય પ્રક્રિયા કર્યા વગર, કોઈપણ જાતની જાણ કર્યા વગર મંદિરને તોડી પાડવાનું એક કોશિશ કરવામાં આવી છે. સદનસીબે કોન્ટ્રાક્ટરના કાંઈક નસીબ સારા હશે, મંદિર બચાવવા માટે લોકો ગ્રામજનો ત્યાં એકઠા થઈ જાય છે અને કોન્ટ્રાક્ટર દ્વારા ત્યાંથી જાણ કરીને જવામાં જતા રહે છે કે આવતીકાલે અમે ફરીવાર તંત્રને સાથે રાખીને મંદિરને તોડવા માટે આવશું. અને એક ધમકી આપવામાં આવે છે કે અમારે જે જરૂર જગ્યાની જરૂરિયાત છે તેટલી તમે અમને નહીં આપો પૂરતી, તો આખે આખું મંદિર જમીન દોસ્ત કરી તેની ઉપર રોડ બનાવવામાં આવશે. તો આ કૃત્યને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ તેમજ ઘાંઘળી ગામના તમામ ગ્રામજનો સખ્ત શબ્દોમાં વખોડે છે અને શિહોર પ્રાંત કચેરીએ પ્રાંત અધિકારીશ્રીને આવેદન આપવામાં આવી રહ્યું છે કે આ મંદિરને કોઈપણ પ્રકારની કાંકરી ચાળો ચેષ્ટા કર્યા વગર વૈકલ્પિક રસ્તો શોધી અને રોડનું કાર્ય આગળ વધારવામાં આવે અને મંદિરને કોઈપણ પ્રકારનું ડેમોલેશન કરવાની પ્રક્રિયા કરવામાં ન આવે.